આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડિયાના ઇન્દોરના ગ્રામજનોની ગૌચરની જમીન પરથી ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે માંગ કરાઈ છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે. ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને ગામના ગૌચરની જમીન પર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની માંગ કરી છે. ઇન્દોર ગામના રહીશોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે જે જમીન છે એ ગૌચરની જગ્યા આવેલી છે. આ જગ્યામાં ગેરકાયદેસરનો રસ્તો ગ્રામ પંચાયતના સરપંચની મિલીભગતમાં કાઢી આપવામાં આવ્યો છે, જેના પરથી રોજની 500 ટ્રકો અને ડમ્પરો પસાર થાય છે. તેને કારણે જ આજુબાજુની વસ્તી તેમજ ગૌધનને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. બાજુમાં સ્કૂલ આવી છે, રોહિત વાસ પણ છે, જ્યાં બાળકો અવરજવર કરતા હોય ત્યારે અકસ્માત પણ થાય છે. પશુધનને ચરવા માટે સૌથી નજીક આ જ ગૌચરની જગ્યા છે, પરંતુ ગૌચરની જગ્યામાંથી કાઢવામાં આવેલા રસ્તાને કારણે પશુધનને ચારો પૂરતો મળી રહેતો નથી. ગૌચરની જમીન પરથી પસાર થઈ રહેલા રસ્તો તાત્કાલિક ધોરણે બંધ કરવા આદેશ કરવા વિનંતી ગ્રામજનો દ્વારા જ કરવામાં આવી છે.
ઇન્દોરના વતની છે. અમે કલેક્ટર સાહેબ ઓફિસે આવેદનપત્ર આપવા આવેલા છે. આગળ મતલબ મેં 11/11/2024ના રોજ સંસદ સાહેબે લેટર લખીને આપેલું, એના આધારે આ લોકોએ ટીડીઓ 25/11/2024ના રોજ બંધ કરવાનો ઓર્ડર કરેલો, પણ આજ સુધી એ લોકો બંધ કરતા નથી. એમાં ટીડીઓની મિલીભગત છે.
તમે શું રજૂઆત કરવા આવ્યા છો?
અમે મતલબ ગોચરમાં જે 287, 88 નંબરમાં એ લોકો ઇનલીગલ રસ્તો બનાવી ત્યાંથી રેતીની ગાડીઓ નીકળે છે, એમાં ગામજનોને બહુ જ તકલીફ છે. ત્યાં નજીક શાળા આવેલી છે, રોહિતવાસ આવેલો છે, સ્કૂલના છોકરા જતા આવતા છે, એ રીતે બધોને તકલીફ પડે છે. એના માટે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા આવેલા છે.